ઓહો, એટલે પણ આવતા હોય તો પેલા ઓલા રૂપાબેન ના દર્શન ચા દીવ અરવિંદભાઈ લઈ જતા, તમે છૂટ કેમ આપી દીવમાં જવાનું અરવિંદભાઈ?
ફૂલ થઈ ગયેલો, ફૂલ ફૂલ.
ઓહો ગુરુ, કેમ છો? મજામાં?
Congratulation Pareshbhai, મુબારક ભાઈ.
Thank you, thank you. તમારા મિસિસ સોલંકી તે સેલિબ્રિટી નીચે ક્યાં બેહેડા? હવે શું ઘટે?
આમાં ક્યાં આટલી નહીં હાલ.
આ ભાઈ, આ ભાઈ પી ગયો ટાણે. કબુબેન, આમ જો રૂપાબેન ની મહેમાન નવાજીમાં કઈ ઘટવું ન જોઈએ.
બપોરે વેલા રામણાનો માર કરવા.
ઉપર ચડીને આજી રામણા ખાવાની મજા હે ને, રામણા લઈ લો. હોડિયામાં હું દીધો
ઓ ગોરિયમ પોરાડી દીધો આજ તો હવે.
બરાબર, એ પડદા ફાસતા હે ને એટલે આપણે બધા બ્લોગર એની પાછળ રહી જવાના છે. હા, એવડો ગીર સોમનાથ જિલ્લાનો સૌથી મોટો ક્રિએટર થવાનો છે કૌશિકભાઈ.
ફેસ રિવીલ કરવાનું છે.
હા, ફેસ રિવીલ કરવાનો છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ? પેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી અને આપણા છોકરાનું નામ શું રાખ્યું હતું તમને ખબર ને? અંશ નામ રાખ્યું છે, અંશ. અને અંશ નામ રાખ્યું, હું જીતી ગયો ના હારી ગયો, કારણ કે આનો પોપટ થઈ ગયો.
ચંપલ પહેરી લીધો. જાવા જન મારે ઈ જ રાખવું હતું.
તારે પીજ રાખવું તું, આને એ નામ નહોતું ગમતું.
હા, મને ઈ જ ના હેતવીનંદ ભારતી ની નામ રાખવું હતું.
હે, તારે બી રાખવું તું? હા, તારે ભાઈનું નામ અંશ રાખવું તું. તો ક્યાં જવાનું છે બોલ?
હાલો, આપણે રામણા ખાવા જવાના છે.
હે,
એ બપોરે વેલા રામણાનો માર કરવા.
સાઈડ છે કોણ રામણા ઉપર?
તમે તો તો રામણાને હાગે ડાયરું ભાંગી જાય તમે સડી.
તો બધી છોકરાને બરકી છે. તો છે ને એક કામ કર, ઓલું કે સીડી બીડિયું લઈ લે ને તો અહીંયા ખખરો વાંધો ન આવે, સીડિયું બીડિયું લઈ લે. હા ચાલો, હવે છે ને ફેમિલી અમે પેલા જાય, અમારા મોટા પન્યા છે ને રામણો છે, તો ત્યાં જાય, ત્યાં છે ને રામણાનો ઉપર લેવાનો થાય. કેમ છે કબુબેન રામણા? હે, જોરદાર રામણા છે ને, આખો રામણો ભરાઈ ગયો. તમે જો આ હવે રામણાને છે ને ઉપર ચડીએ ના છોકરા છે ને આ કેદી નહીં કહે કે પપ્પા રામણા ખાવા, રામણા ખાવા, એટલે એને વાંધો ના આવે કા. ચાલો હવે છે ને ઉપર ચડવું પડશે, પણ અમારો ભાઈ છે ને નાડો ઓલો કરે. તું હતાય ક્યાં તું? બરાબર તને વર્તે જ બધી. હાલ તું છે ને નાડો ઓલો કર, હેરખો રાખજે, મામાનો વજન છે એ પ્રમાણે એટલે તૂટે નહીં, બરાબર. તો નાડો પેલા એ બાંધજે, કારણ કે થોડ અહીંથી છે ને મોટું છે સડવામાં, તો પેલા નાડો ઓલો કરી દઈએ. કબો તમે છે ને પછી ઓલું રાખો, હેઠે સીડિયું રાખજો. કેવડું લેતા, મોટું લેતા આવી ને સીડિયું ડાયરું બાંધીને છે ને નાખીએ એટલે વાંધો ના આવે. રેડી? પર ચડીને આજી રામણા ખાવાની મજા હે ને કંઈક અલગ જ છે. તમે ખાધા ને તો કમેન્ટ કરજો. આ બધી હેઠે જો વાટ જૂની પાછો અહીં. હાલો એ પકડજો હવે, નાખો હેઠે હો. હવે અહીંયા તો ધરો કરી લીધું, એક અહીં ભર્યું, એક અહીં ભર્યું. અમારે પૂંજા પાક એવા શાંતિ થઈ ગઈ મારે, વાઢી નાખ્યો જો. હવે હેઠેથી ભેગા કરી લઈએ. હાલો, આ પાડોમાં છોકરીનું ખબર નહોતી, જો ઉઠીને આવી ગયો. હવે આગળ આખા રામણા છે ને હેઠેથી વેણતી ગયું. આજ મને દયા આવી, મેં કીધું આજ છે ને એના એક બે ડાયર આમ છે ને આ વરસાદનું પડી હતું. હવે જો અત્યારે છે આખું હીણો મંડી ગયું. આગળ સાફ કરી દે હો. હેઠેથી ધૂળવાળા જોઈ જો, ધૂળ નો ખાઈ જાય તું કાકરિયું બાકરિયું ને બધી. એ બેન માંગવા વાળા, એ બેન એ માંગવારા બેન, હાલો હવે આપણું નથી બાપાનું, હવે ભાઈ ગયા. હાલો હવે થઈ ગયા ને આજનું, કાલનું કાલ. હાલો તો હવે રામણા લઈ લો, રામણા વાલી ભાઈ રામણા લઈ લો. હવે રામણા આખું બકડિયું ભર્યું હો. ખાસ તો આ બે બેનું ખાવું હતું, કઈ જામ્યું હતું કા માસી માસી લાય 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 લાય. હે
અહીંયા હાવ લોહી પી ગયું.
લઈ જાઓ કે તારા આદરેલા લઈ લો તો.
નહીં હવે રામના કઈ આદરી નહીં.
હે એક બિચારી કે છોકરી મેરે કામ કરાવે. જય દ્વારકાધીશ રામીમાં.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ. અમને ટાઈમ નથી આવવા ઘડીએ ભાઈ.
કા હું એટલું બધી કામમાં પડી ગયો?
કામ તો હોય ને ભાઈ. હવે એક મારી ખાટલામાં છે, એક રસોઈમાં છે ને હું બાર જ ત્યાં ધોવાનું.
તો આપણે છે ને હજી મહેમાન આવે છે અત્યારે, આડી ફોન આવ્યો, કૌશિકભાઈ ને અશ્વિતાબેન છે, પછી અરવિંદભાઈ છે, રૂપાબેન છે, આ બધા લોકો આવે છે.
હા,
તો એ દ્વારકા જાય છે તો એ કે અમે બોલાવતા જાય એટલે પછી ઉપાધિને એમ.
ભલે આવે, ખુશીથી તો બધું અમે તૈયાર જ કરી ભલે આવે, ભલે આવે બધા
તો કંઈ વાંધો નહીં, એના માટે જમવામાં રસ રોટલી ને દાળ કમ્પ્લીટ છે.
તૈયાર જ જો બધી બનાવે છે.
વાહ ભાઈ વાહ, કેવું જ ન પડે મારી માને ભાઈ.
કહેવાય તો હરખ કેટલે બધી ઓલું સદાય સુખી રહ્યો,
હે હરખ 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 માતો નથી એમ.
પગું એ દુખતા બંધ થઈ જાય.
વાહ ભાઈ વાહ, બનાવો બનાવો જમવાનો. ચાલો તો હવે છે ને મહેમાન આવી જાય છે હમણાં થોડીક વારની અંદર, તો બધું કમ્પ્લીટ કરું છું. આમાં બકાલું છે એટલે બકાલું બધી, અને આમાં જો તારા માટે કહેતી હતી કે સાંજે ખાવા માટે કંઈ નાસ્તો નથી, તો તમારા માટે જો તમે
મારું તો નામ છે, બાકી તો રેવા દ્યો.
નહીં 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 નહીં, જો તું નાસ્તો બધો આવી ગયો છે.
રેવા દે.
એકો એક જાતને છે ને ગાંઠિયા લઈ લીધા, હાનને કોઈ કેવું જ ન જોઈએ કે ભૂખ લાગે. જો આખા પડીકાના પડીકા પડતા હોય રેડી, આઠ પડીકા ગાંઠિયા લેતા હોય રેડી. ખાઓ પીઓ મજા કરો જલસા કરો રેડી. બાકી ભાઈનું જન નાખો. જો ભૂરો હતો અત્યારે મારો તો બગા ખાયેલા ઈ તો
તો પપ્પા, હું તો નથી જાગે.
આ છે ને આખી રાત અટાણે આખો દી છે ને બેટરી ચાર્જિંગ કરે ને હાનના પછી માસીની જિંદગી ઝરંડ કરી નાખે.
હું એને અટાણ હુવા જ નહીં દઉં આજ તો.
હે
હું અટાણ એને કઈ નહીં આમ રમાડું ઓલું કરું, ધરાડ જગાડું.
હુવા નથી દેવો એટલે હાનના હોઈ જાય કા. જો રેડો જો રેડો જો રેડો.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જય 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 શ્રી કૃષ્ણ.
કેમ છે મજામાં ને?
બસ એકદમ મજામાં.
ઘોડિયામાં હું દીધો?
ઓ ગોરિયામાં પોરાડી દીધો આજ તો હવે.
વાહ ભાઈ વાહ, એ બધી રીતિ રિવાજો એવું કઈ હોય?
હા તો એવું હોય, પેલાનું બધી હાઈલો આવે ને એટલે ઢહડવું પડે ને આગળ આપણે.
ઘોડિયામાં પોટાડ દેવાનો કા?
હા, ગોળિયામાં પોઢાડી દીધી ત્યાં સુધી મહેમાન.
એટલે આ બાયું છે તો આરહુડિયું તો ફાઇનલ ને એમ.
હા ફાઈનલ હું આરહુડિયું હોય, આરહુડિયું કઈ ન હોય, પણ રેતા ન હોય પછી શું કરું, ઘડી ઘોડિયામાં નાખીએ.
કઈ વાંધો ના, આરામ કરો ભાઈ. તો હજી મહેમાન છે ને આવ્યા નથી, ફોન નથી ઉપાડતા, એટલે છે ને સોમનાથ દર્શન કરવા ગયા, એટલે એમાં એવું હશે કે ત્યાં છે ને ફોન અંદર એલાઉડ નથી, એટલે ત્યાં જમા કરાવ્યો હશે. ફોન આવે તો વાત થાય ને કે ક્યારે આવો એમ. કબુબેન મહેમાન નીકળી ગયા છે, બસ પહોંચવાનું જ છે. આજે મિસિસ ભારતી સોલંકી નથી તો તારે બધું સંભાળ લેવાનું છે. મહેમાન નવાજીમાં કંઈ ઘટવું ન છે. રેડી બધી ઓલમોસ્ટ છે કે કબુબેને કરી નાખ્યું છે, પૂડી છે, બાકી શું બનાવ્યું બીજું? રસ કાઢ નાખ્યો ને કેરીનો.
હા બધું થઈ ગયું.
ચાલો તો હવે બાકી એક ભજીયા એક જ બાકી છે ને, કઈ વાંધો નહીં ચાલો. ઓહો એટલે પણ આવતા હોય તો પેલા ઓલા રૂપાબેનના જ દર્શન છે.
સારું છે ને?
રૂપાબેન કેમ છે મજામાં?
હા મજા હો, તમે કેમ છો?
બહુ મોડું કરી દીધું, ક્યાં ભાગી ગયા તમે?
હા તો સોમનાથ.
એટલે સોમનાથ તમે દીવ અરવિંદભાઈને લઈ ગયા હતા, તમે છૂટકીમાં આપી દીવમાં જવાનું અરવિંદભાઈને.
હું ફૂલ થઈ ગયેલો ફૂલ ફૂલ.
દેખાય તો ખરું ને ભાઈ? હે,
હા હો, થોડું થોડું દેખાય કાં પૂગી જાય.
કેમ છે મજામાં ભાઈ અરવિંદભાઈ?
બસ મજામાં હો ભાઈ.
ક્યાં મારા મોંઘેરા મહેમાન? અસ્મિતાબેન મજામાં?
હા હો, તમને કેમ છે?
બસ શાંતિ. પોપટ, ઓહો ગુરુ કેમ છે મજામાં?
Congratulation Pareshbhai, Mubarak ભાઈ.
Thank you thank you. તમારા માટે ફૂલ સુવિધા અંદર છે બધી.
અમે આજે સ્પેશિયલ જ પેંડા ખાવા માટે આવ્યા છીએ, કેમ કે હવે સ્પેશિયલ પેંડા ખાવા આવ્યા છે ભાઈ.
વાહ ભાઈ વાહ. નટુભાઈ, હારુભાઈ, કઈ વાંધો નહીં, ચાલો ચલો આવો. મિસિસ સોલંકી, તે સેલિબ્રિટી નીચે ક્યાં બેહેડા? રૂપાબેન નીચે થોડુંક, આ ખાટલો તમારા માટે એવડો રાખ્યો, તમે નીચે બેઠે એમ થોડુંક હાલે.
એવું કઈ ન હોય, અંદર બે હાય.
નહીં નહીં, તમે સેલિબ્રિટી છે. હું કે ભૂરા હારું ને?
એ તો કેટલી રોતો
કઈ નહીં, વાહ વાહ બેહો, ખાટલે બેહો અહીંયા. જાઓ જાઓ. ક્યાં જાવ? પેટનો ખાડો બુરવા.
બોલા તો એટલી ભૂખ લાગી, બોલા તો એટલી ભૂખ લાગી.
હે પેલા ખુશીમાં ને ખુશીમાં એટલે પેંડા ખાવાનું તો ભૂલાઈ ગયું, તો રહી ગયું કૌશિકભાઈ.
પેલા જો, હા હા, પેંડા લાવો પેલા પેંડા.
હે પેંડા મેન તો ભૂલાઈ ગયું. કઈ વાંધો નહીં, પેલા જમવાનું થઈ ગયું, જમી લઈએ પછી આપણે પેંડા ખાઈએ.
એ હા, એમ હું કે ખબર છે, આપણે પેંડા ઓછા ખાઈ કે એટલે હારું.
રેડી? એટલે એવું ન એ ભલા માણા એ કૌશિકભાઈ યાર, કૌશિકભાઈ એમાં એમાં કોઈ દી કેવું પડે યાર?
નહીં નહીં, હાલો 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 હાલો,
હે
નહીં નહીં, હાલો હાલો.
કોની વાત જો, હવે જમવાનું ચાલુ કરો.
ઓછું નહીં, એ ઘટે ઘટતું નહીં તો પણ એમ
હે હવે શું ઘટે? આ ભાઈ, એટલે આ ભાઈ પી ગયો ટાણે ભાઈ. આને આને બે બે દેખાય ભાઈ.
એવું નહીં, પણ એટલું બધું બનાવવાનું નહોતું, ખાલી શાક ને પૂરી હોય તોય હાલે.
નહીં, અટાણે કેરીની સિઝન છે એટલે કેરી ખાધી છે બરાબર. ચાલો ભાઈ જમી લે. નટુભાઈ ફર્સ્ટ ટાઈમ આવ્યા હે, કેવું લાગે? નથી વાંધો ને? કઈ વાંધો ના, હાલો ફૂડ બોલાવી દો. હાલો તો કબુબેન, આમ જો રૂપાબેનની મહેમાન નવાજીમાં કઈ ઘટવું ન જોઈએ. અસ્મિત ભાભી તો જો કે ખાવામાં હરમાં હે નહીં, પણ રૂપાબેન બહુ હરમાં હે એમ.
રૂપા તો આપણે ત્યાં આવી ગઈ, પણ આ બેન આપણે ઘેર નથી આવી ગઈ
હે
હું તો અહીંયા આવી મને શરમ નહીં લાગે.
હજી હો.
હા, તો આમ જો એ આખી ટોપડી છે ને, આમ જો આખી ટોપડી ત્યાં જ મૂકી દે એટલે વાંધો ન આવે પછી એમ.
આ બે મેરન લાગશે.
લોક લાડીલા ધારાસભ્ય રામ યાદવની એન્ટ્રી થઈ ચૂકી છે.
હા, હવે
કેમ છો? જય દ્વારકાધીશ રામભાઈ.
જય દ્વારકાધીશ.
કૌશિકભાઈ જમી લીધું ભાઈ?
હા,
એક નંબર, મજા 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 મજા.
મજા આવી ગઈ ને?
મહેમાન આવ્યા આપણે આંગણે, તો આપણી વાડીએ અંધારે તો ન લઈ જાવ.
હા, તું તો તારા ઘેર કોઈ દી કોઈ નથી લઈ ગયો. તમે કોઈ દી જોઈએ એને ઘરના ને કોઈને, એને ઘરમાં કેટલા વ્યક્તિ છે તમે રહસ્ય છે.
કાંઈ ખબર જ નથી કોઈ વસ્તુ નહીં.
લાગે
ર અરવિંદભાઈ, રહસ્ય છે બહુ મોટું બરાબર. એ પડદા ફાસ થાય ને એટલે આપણે બધા બ્લોગર એની પાછળ રહી જવાના છે.
હમ એવું છે, એવું છે.
હા, એવડો ગીર સોમનાથ જિલ્લાનો સૌથી મોટો ક્રિએટર થવાનો છે કૌશિકભાઈ.
એવું હોય ભાઈ કઈ.
ફેસ રિવીલ કરવાનું છે
હા, ફેસ રિવીલ કરવાનું છે. વાહ વાહ, પેડા ખાતા તે મારો ભાઈ રૂડો લાગે છે. ક્યાંથી પેડા? એક પેડો ખાવા આવ્યા ખાલી લ્યો.
હવે યાર? હવે નહીં હાલે.
ને કૌશિકભાઈ હવે એક લ્યો, એક કામ કરો, બે અડધો અડધું કરી નાખો,
જેમાં યાર પેલા તો જેમાં જેમાં કેટલું તમારે
અડધો અડધો ને હાલે, ખાધું એટલું કે તે પેંડો ને સામે ફૂલ ફૂલ, હા ફૂલ.
અડધો અડધો ખાઈ નાખો. એમ નો હાલે યાર. આ બાજુ જો કા નહીં હાલે એમ એમ થોડુંક હાલે કઈ.
હવે નહીં હાલે.
ઓલી બેન ને કાં તાર લો
રૂપાબેન તમને તમને હાલશે લ્યો. રૂપાબેન લે, એક એક નહીં લ્યો. અરવિંદભાઈ ને હામ છે હવે નો લઉં તો હવે.
લે લ્યો બેન, તમે પણ લ્યો, લ્યો તમે પણ એક. હાલ ચાલ છે, લે પોપટ તું લઈ લે, લે પોપટ.
નહીં, એને મને આપી દીધો.
નથી ખાવા દીકરાને?
સાચું રાપડ્યું છે.
હું કે રૂપાબેન, મજા આવી કે નહીં? કે પેલા પેંડો ખાઈ લો પછી?
પાછો પેંડો ખવડાવ્યો.
હે, બીજી વખતે રોકાવાનું છે દ્વારકા થાય પછી પાછા ફાઇનલ ને? ચલો, રહી જિંદગી તો ફિર મુલાકાત હોગી, દુઆઓમાં યાદ રખના.
પાછા રિટર્નમાં આવી.
ફાઇનલ.
હા.
હાલો તો નટુભાઈ આવજો, સીતારામ. જાડવીને જજો. ડ્રાઈવર સાહેબે નિંદર કરી લીધી એટલે કઈ ઉપાધિ છે નહીં કે બાપુ ડાયરો મોજમાં છે. હાલો તો હવે સીધો ભાભી, કૌશિકભાઈ આવજો ફરી, બરાબર? રિટર્નમાં પાછા નીકળો, બરાબર?
મજા આવી કે તમને?
ક્યાં આવવાનું છે? ક્યાં જઈએ?
અમે જઈએ અત્યારમાં તમારે દ્વારકા જઈએ.
દ્વારકા જાઓ તો દ્વારકા વાળો આજ તો હમો લેવાય છે તમને.
તો લેવા
કઈ વાંધો નહીં, પાછા રિટર્નમાં આવો. રેડી? હાલો ભાઈ, મહેમાન બધા જાય છે એને ઘરે ને હવે આપણા વિડીયોને આપણે અહીં એન્ડ કરી દઈએ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.